ભચાઉમાં પણ સમાજવાદી પાર્ટીના નેતા વિરુદ્ધ ઉગ્ર વિરોધ જોવા મળ્યો. પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવાયું. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહાન વીર મહારાણા સંગ્રામસિંહ સાગા વિશે કરાયેલ અભદ્ર નિવેદનના વિરોધમાં ભચાઉ ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રી રાજપૂત કરણી સેના સહિત અનેક સનાતન હિન્દુ સમાજના સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન પ્રાંત અધિકારીની કચેરીએ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો એકત્રિત થયા હતા અને સાંસદ રામજીલાલ સુમન વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવાયું હતું. વિવાદિત નિવેદનને કારણે રાજપૂત સમાજ સહિત સમગ્ર હિન્દુ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અવિનાશ જોશી, બજરંગ દળના અગ્રણી મહેશ સોની, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ ભરતસિંહ જાડેજા, નગરપાલિકા કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલા તેમજ ભાજપના શહેર પ્રમુખ વિશાલ કોટક સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિરોધકોએ જણાવ્યું હતું કે મહારાણા સંગ્રામસિંહ સાગા રાજપૂત સમાજના ગૌરવ છે. એમના વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવો સહન કરાશે નહીં. આંદોલનકારીઓએ તાકીદ કરી હતી કે જો સમાજવાદી પાર્ટી અને સંબંધિત સંસ્થા માફી નહીં માંગે તો આગળ વધી વધુ સખત પગલાં ભરવામાં આવશે. મહેશભાઈ રમેશભાઈ જોશી, અલ્પેશ પ્રજાપતિ, વાદુભા જાડેજા, લકીરાજસિંહ જાડેજા, ઉપેન્દ્રસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, પ્રતાપસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.